ઉપલેટા પંથકમાં ભારે વરસાદ બાદ ખાનાખરાબી સર્જાઈ છે. ખાસ કરીને તલંગણા ગામ નજીક આ વરસાદી પાણી ખેતરોમાં ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાનની સહન કરવાનો વારો આવ્યો છે. ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં લગભગ ત્રીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેના કારણે અનેક ખેતરો પાણીમાં ગરકાવ થયા હતા. આ વિસ્તારમાં મગફળી, કપાસ, એરંડા અને સોયાબીન જેવા પાકોનું વાવેતર થયું હતું, ત્યારે આ વરસાદને કારણે પાકોનું ધોવાણ થઈ ગયું છે, તો અનેક સ્થળોએ વીજપોલ ધરાશાયી થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા.
મારું મારું નામ સુરેશભાઈ રૂપાપરા, ગામ તલંગણા છે. મારા રહેઠાણ મારું તલંગણા ગામડે છે. હું એક ખેડૂત પુત્ર છું અને અત્યારે બે ચાર દિવસમાં એટલો વરસાદ પડ્યો કે તલંગણા ગામની અંદર આશરે સિત્તેરથી એંસી વરસાદ છે આખા સિઝનનો. એમાં બે ચોવીસ કલાકની અંદર ત્રીસથી પાંત્રીસ વરસાદ પડ્યો અને ગામમાં એવી તબાહી મચી ગઈ, કોઈ કોઈને સપોર્ટ કરી શકે એવું નહોતું, કારણ પાણી એટલું હતું, સમા ઘરમાં ડૂબતું હતું, અનાજ કાઢવું હતું, કોઈનું ટીવી, કોઈનું ફ્રીજ બધું ડૂબેલું છે. અને આ લોકો ખાલી સર્વે કરવામાં મંત્રી ખાલી અનાજ લખી અને વયા ગયા છે. અને બીજું વસ્તુ સિમેન્ટ કોઈનો પડ્યો, કોઈનું ખાતર પડ્યું, એ કોઈ વસ્તુ નથી આપી. અને ખેતરોમાં અતિ એટલું નુકસાની થયું છે કે ખેડૂતોને બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા વીઘે રિપેરિંગ કરે ને ત્યારે ઊભું થાય નહીં. અને આશરે તલંગણાની જમીન બારસોથી પંદરસો વીઘા જમીનનું ધોવાણ થયેલું છે અને પાક નિષ્ફળમાં બે હજારથી પચીસો વીઘા કે પાટણવાનું પાણી તલંગણામાં આવ્યું, તલંગણાનું પાણી ભાદર કાંઠે જે ખેતરો હતો એમાંય તબાહી મચી ગઈ છે કે ત્યાં અતિ વરસાદને કારણે મોટો મોટો કપાસ થઈ ગયેલો હતો, ખર્ચો પૂરો થઈ ગયેલો હતો, દાટીને તબાહી માથે માટી ચડી ગઈ છે. અને જે લોકોને ધોવાણ થયું એને એક્સ્ટ્રા પેકેજ આપવું એવી સરકારને નમ્ર વિનંતી.
મારું નામ રોહિત નંદાણીયા, ઉપલેટા તાલુકાના તલંગણા ગામે જે ત્રણ દિવસ થયા પિસ્તાલીસ ઇંચ વરસાદ પડ્યો છે, એમાં જે પારા ધોવાણા છે, ખેતરું ધોવાણ થયું છે ને જે પાક નિષ્ફળ થયો છે ને જે અઢારસોથી બે હજાર વીઘાની જમીનમાં જે ધોવાણ થયું છે, પાક ફેલ થયો છે, એનું સરકાર પાસે એવી અપેક્ષા છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવી ને વળતર ચૂકવે એવી માંગ છે.
કેટલા વીઘાઓમાં નુકસાની થઈ ને કેટલા નુકસાની થઈ?
અઢારસોથી બે હજાર વીઘામાં જમીનનું ધોવાણ છે ને પાક ફેલ છે.
આશરે વીઘે ખર્ચો કેટલો કરીને કેટલી નુકસાની?
વીઘે દસથી પંદર હજારનો વાવેતરનો ખર્ચો કરેલો છે, ખાલી વાવેતરનો ખર્ચો એ પાક ફેલ થઈ ગયો છે ને જે ધોવાણનો ખર્ચો છે એ વીસથી પચીસ હજારનો ખર્ચો છે, એટલે પચાસ હજાર જેવો અંદાજે ખર્ચો છે. ત્યારે સરકાર પાસે એવી અપેક્ષા છે કે વહેલાસર પાક ફેલને ધોવાણનું સર્વે કરાવી અને તાત્કાલિક ધોરણે સહાય આપે એવી માંગ છે અમારી.
શું માંગ છે ખેડૂતો?
મારું નામ કિશનભાઈ જયંતિભાઈ વાછાણી છે.
કેટલા વીઘાઓમાં નુકસાની છે આ તલંગણામાં?
તલંગણા ગામમાં અઢારસો થી બે હજાર વીઘામાં નુકસાની છે. આ ખેતર છે મારું છે, મારું પણ ખેતર ધોવાઈ ગયું છે, પથ્થર પથ્થર દેખાઈ ગયા છે.
શું વાવેતરમાં હતું કે?
વાવેતર કપાસ હતો, કપાસ પૂરો થઈ ગયો.
શું
મગફળી ઓલી બાજુ મગફળી અડધામાં છે.
શું માંગ તમારી સરકાર?
અમારી માંગ છે સરકાર પાસે કે વહેલી તકે સહાય આપે ને વહેલી તકે થાય કંઈક ખેડૂત પગભેર થાય. આમ અત્યારે ખર્ચાના રહ્યા નથી.
આ વિસ્તારમાં સમઢિયાળા અને તેલંગાણા સહિતના ગામોમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે સરકાર પાસે સર્વે કરી સહાય ચૂકવવા ખેડૂતોએ માંગ કરી રહ્યા છે. જયેશ મારડિયા, Gujarat News, ઉપલેટા.